એટલે લોકો જાણે છે ખરા કે artificialintelligence શું છે, પણ એને ક્યાં વાપરવું એ ખબર નથી. એટલે એ જ પ્રમાણે આ જે મોડેલ ચાલી આવ્યા છે એમાં elonmusk જે છે એની કંપનીએ જે ટ્વિટર ચલાવતી હતી, હવે એક્સ તરીકે ઓળખાય છે, એની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને સામેલ કરીને grok નામે એને વ્યવસ્થા આપેલી છે. facebbok વાંચનાર હતા ને એના માટે meta ai launch કર્યું હતું, meta ai છે. એટલે એણે તરત કીધું હતું કે હવે તમે એઆઈનો ઉપયોગ કરી શકો છો.
ગૂગલનો જી અને ગ્રોકનો પણ જી, તો આ ગ્રોકનો કંઈ અર્થ થાય છે કે શોર્ટ ફોર્મ છે?
આ જે artificialintelligence છે એ તમારા મોબાઈલ ઉપર પણ ચાલી શકે છે. આ બધા જે ai છે ને એક પ્રકારના ચેટબોટ છે. ચેટબોટ એટલે આપણે એકબીજા સાથે વાત કરતા હોય અને માહિતીની આપલે કરીએ એ રીતે એ આપલે કરતા હોય છે. grok જે કામ કરે, કોઈ પણ artificialintelligence છે એ કામ કરતી હોય એના માટે એના ત્રણ મહત્ત્વના પેરામીટર્સ હોય છે.
નવી સવારમાં આપનું સ્વાગત કરીએ છીએ. નવી સવારમાં આજે આપણા મહેમાન છે k.r. chaudhry. તેઓ વિજ્ઞાન અને ટેકનોલોજીના નિષ્ણાત છે. આજે આપણે તેમની સાથે એઆઈમાં એક નવી ઉપલબ્ધિ, એક નવી વ્યવસ્થા આપણી સમક્ષ આવી ગઈ છે, એનું નામ છે grok, એના વિશે વાત કરવાના છીએ. પણ એના વિશે વાત કરું એ પહેલાં બે વાત કરી લઉં. પહેલી વાત તો એ કે સ્વસ્થ સમાજનું જો આપણે નિર્માણ કરવું હશે તો વિજ્ઞાન અને ટેકનોલોજીનો આવિષ્કાર વિવેકપૂર્ણ રીતે આપણે અમલમાં મૂકવો પડશે. સનાતન ધર્મનું ખૂબ મહત્ત્વ છે, પણ સાથે સાથે વૈજ્ઞાનિક અભિગમનું પણ એટલું જ મહત્ત્વ છે. એટલે નવી સવારમાં અમે વૈજ્ઞાનિક અભિગમ ઊભો થાય એવા વીડિયો નિયમિત રીતે બનાવતા રહીએ છીએ. આ વીડિયો પણ તેનો જ એક ભાગ છે. હું k.r. chaudhry સાથે વાતો કરું એ પહેલાં એમનો ટૂંકમાં પરિચય આપી દઉં. તેઓ બે હજાર ત્રણથી ગુજરાત સમાચારમાં વિજ્ઞાન વિષયક કોલમ લખી રહ્યા છે. એમની એ કોલમનો હું પણ એક નિયમિત વાચક છું અને મારી જેમ લાખો વાચકો એમને વાંચતા હશે. એ મૂળ તો મહેસાણા જિલ્લાના ખેરાળુ ગામના વતની છે, ખેડૂતના દીકરા છે. એ અમારા સ્ટુડિયોમાં આવ્યા ત્યારે મેં એમને તરત અભિનંદન આપીને એવું કહ્યું કે એક ચૌધરીનો દીકરો વિજ્ઞાન અને ટેકનોલોજીમાં આટલું બધું સરસ ખેડાણ કરી રહ્યો છે, એનો મને ખૂબ આનંદ છે. એમનું આખું નામ છે કાળુભાઈ રામસિંહભાઈ ચૌધરી. એ ધોળકા તાલુકામાં જન્મેલા છે. એમણે સિવિલ એન્જિનિયર એ થયા, બીએનના વિદ્યાર્થી છે, પછી એલડીના પણ વિદ્યાર્થી છે. તમે વિચાર કરો કે કેવી મોટી મોટી પ્રતિષ્ઠિત વિદ્યાધામોમાં તેઓ ભણ્યા છે. અને ઓગણીસો ને નેવુંમાં તેઓ સ્પર્ધાત્મક પરીક્ષા આપી અને ભારતીય રેલવેમાં જોડાયા હતા. પણ એમણે મને હમણાં જ માહિતી આપી એમ હવે તેમાં તેઓ સ્વૈચ્છિક રીતે એમાંથી નિવૃત્ત થઈ ગયા છે. અને ઓગણીસો છન્નુંથી એમણે લેખન કાર્ય શરૂ કર્યું. પણ આપણા બધાના સારા નસીબ કે એમણે વિજ્ઞાન વિષય પસંદ કર્યો અને પછી વિજ્ઞાન વિષયમાં તો એમનું ખૂબ મોટું ખેડાણ છે. અને જે ખ્યાતનામ નામો છે ભારતના અને સંસ્થાઓ છે વિજ્ઞાનની, એમાં પણ તેઓ જોડાયેલા છે અને સક્રિય પણ છે. તો આ તમારો ટૂંકો પરિચય મેં આપ્યો. ચૌધરી સાહેબ, આજે મારે તમારી સાથે એ ચર્ચા કરવી છે, એક નવી વ્યવસ્થા આપણને મળી રહી છે, એ છે grok. તો પહેલાં તો અમારા નવી સવારના વાચકોને, એક ગામડામાં પણ બેઠેલો એક નાનો માણસ પણ હશે એ પણ સમજી શકે એવી રીતે અમને સમજાવો કે આ grok શું છે.
છેલ્લા કેટલાક સમયથી તમે જોયું હશે કે ચેટ જીપીટી બે હજાર ને બાવીસમાં લોન્ચ થયું અને બે હજાર ત્રેવીસમાં પબ્લિક માટે ઓફર કરવામાં આવ્યું માર્ચ મહિનામાં. એ પછીથી જે છે artificialintelligence આપણે જેને કહીએ છીએ વધારે ચર્ચામાં આવ્યું. પછી હમણાં એકાદ મહિના પહેલાં જ ચાઇનાનું જે ડીપ સીક હતું એ ચાલુ થયું, ત્યારે ઓર વધારે ચર્ચામાં આવ્યું. એટલે લોકો જાણે છે ખરા કે artificialintelligence શું છે, પણ એને ક્યાં વાપરવું એ ખબર નથી. એટલે એ જ પ્રમાણે આ જે મોડેલ ચાલી આવ્યા છે એમાં elonmusk જે છે એની કંપનીએ જે ટ્વિટર ચલાવતી હતી, હવે એક્સ તરીકે ઓળખાય છે, એની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને સામેલ કરીને grok નામે એને વ્યવસ્થા આપેલી છે કે એની અંદર તમે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી શકો. હવે ઘણાના મનમાં એવું હોય છે કે artificialintelligence છે એટલે મોટાભાગે કોમ્પ્યુટર ઉપર જ ચાલે, પણ એવું નથી. આ જે artificialintelligence છે એ તમારા મોબાઈલ ઉપર પણ ચાલી શકે છે.
બિલકુલ ચાલી શકે છે. મારી જ વાત કરું તો મારો આ એન્ડ્રોઈડ ફોન છે, તો છ મહિના પહેલાં અચાનક એક એની જાતે જ કે તમે એઆઈને કંઈ પૂછવું હોય તો પૂછી શકો, એ મારા માટે પણ નવી વાત હતી.
એ આવ્યું હતું, એ તમે વાત કરો, મને લાગે facebbok વાંચનાર હતા ને એના માટે meta ai launch કર્યું હતું, meta ai છે. એટલે એણે તરત કીધું હતું કે હવે તમે એઆઈનો ઉપયોગ કરી શકો છો. અને ફેસબુકમાં તો એ છે કે તમે કંઈ લખતા હોય કે કંઈ વિચારો આવે કે એના માટે તો તમને નવા વિચાર આપવા માટે પણ તમને એ તૈયાર હોય છે ત્યાં. એટલે એના ઇનપુટ જ્યાં તમે પોસ્ટ મૂકો છો ત્યાં જ ai તમને મદદ કરી શકે છે. તો એ રીતે આ રીતે ai નવું જે આવ્યું છે એ grok કામ કરે છે.
તો આ ગૂગલનો જી અને ગ્રોકનો પણ જી, તો આ ગ્રોકનો કંઈ અર્થ થાય છે કે શોર્ટ ફોર્મ છે?
એ શોર્ટ ફોર્મ છે એના પ્રકારનું, અને મસ્કે એના માટે કામ કરીને એ લીધેલું છે. અને આપણે જે ઓરિજિનલી જે કહીએ કે આ બધા જે ai છે ને એક પ્રકારના ચેટબોટ છે. ચેટબોટ એટલે આપણે એકબીજા સાથે વાત કરતા હોય અને માહિતીની આપલે કરીએ એ રીતે એ આપલે કરતા હોય છે.
આમ તો વાતચીત કરવા માટે સૌથી વધારે તો માણસ જ યોગ્ય કહેવાય કે હું તમારી સાથે વાત કરું, તમે મારી સાથે વાત કરો ને આપણે પરિવારજનો એકબીજાની સાથે વાત કરીએ, આપણે સમાજના લોકો એકબીજા સાથે વાત કરીએ, આ સૌથી ઉત્તમ પરિસ્થિતિ હતી.
હા, પણ આમાં તમે કીધી વાત સાચી, પણ સમજી લો કે સામેની વ્યક્તિને તમારે એવી વાત કરવી છે કે વિજ્ઞાનની વાત કરવી છે તો એની પાસે જ્ઞાન નથી, બીજા હા જ્ઞાન મેળવવું છે, તો એ માર્ગે જવું હોય તો તમારે એઆઈનો સહારો લઈ જ લેવો.
અને પૂછવું છે કંઈ અને કંઈક જ્ઞાન મેળવવું છે.
પણ એની એક મર્યાદા છે, હજી લોકોને એની મર્યાદા ખ્યાલ નથી આવી કે એ જે જે છે ને grok જે કામ કરે, કોઈ પણ artificialintelligence છે એ કામ કરતી હોય એના માટે એના ત્રણ મહત્ત્વના પેરામીટર્સ હોય છે કે પહેલાં એને કયો ડેટા સેટ આપ્યો છે ટ્રેનિંગ માટે, એ મહત્ત્વનો છે. બીજું એના પેરામીટર્સ, એટલે કે કઈ કઈ લાક્ષણિકતા ઉપર કામ કરી શકે છે. અને ત્રીજી છે ટોકન્સ, કે તમે એની સાથે વાતચીત કરો તો એની મર્યાદા કેટલી, એ કેટલા શબ્દો સુધી યાદ રાખી શકે. તમારો અને મારો સંવાદ થયો આજે, હવે દસ વર્ષ પછી મને યાદ રહેશે, પણ ચેટ જીપીટી કે grok કે એ જે છે ને ત્યારે ત્રીજી મિનિટે ભૂલી જાય છે કે તમારી સાથે પહેલાં શું વાત કરી હતી. તો એની ટોકન લિમિટ્સ હોય છે કે grokની જ આપણે સ્પેશિયલી વાત કરીએ તો એની ટોકન લિમિટ છે એક લાખ ને અઢાર હજાર શબ્દોની. એટલો વાર્તાલાપ એ યાદ કરી શકે છે અને પછી એ ભૂલી જાય. હવે એ શબ્દોમાં કહીએ તો કદાચ લોકોને ખ્યાલ ના આવે, પણ કમ્પેરિઝન કરવી હોય તો ત્રણસો પાનાનું જે પુસ્તક આવે છે એવા બે પુસ્તક થાય ને એમાં જેટલું લખાણ હોય એટલું લખાણ એ યાદ રાખી શકે છે. એટલે આ grokની વિશેષતા છે. અને એક નવી વિશેષતા એમણે જે સ્પેશિયલ રિઝનિંગ કહે છે, એડવાન્સ રિઝનિંગ, કે વધારે તર્ક સાથે વાત કરી શકે એવા પેરામીટર્સ એમાં ઉમેરેલા છે.
હા, મેં છે ને થોડા વીડિયો જોયા, તમારી સાથે મારે વાત કરવી હતી એ પહેલાં ગઈકાલ રાત્રે અને આજે સવારે ઉઠીને પણ મેં બધું થોડુંક સંશોધન કર્યું. તો અત્યાર સુધીના જે હતા બધા જે પ્લેટફોર્મ હતા એ પ્લેટફોર્મ પ્રમાણમાં થોડાક વિવેકી અથવા તો એક ચોક્કસ મર્યાદામાં રહીને જ જવાબો આપનારા હતા. એ મેં એવું વાંચ્યું અને મેં સાંભળ્યું પણ ખરું જુદા જુદા વિડીયોમાં કે elonmusk એવું કર્યું છે કે આને થોડુંક છૂટ આપી દીધી છે, એટલે એ છે ને એના જવાબો થોડાક વધારે બોલ્ડ રીતે પણ આપે છે અને વધારે એને એ કંઈ બહુ વિવેક વિવેકમાં બહુ માનતું નથી કે ભાઈ ચલો આપણે જે પૂછ્યું એનો તર્કબદ્ધ રીતે પણ એની પાસે જે માહિતી છે એનો જવાબ આપું.
વધારે છૂટ આપી છે.
મેં આજે સવારે એક પ્રયોગ કર્યો. મેં એને પૂછ્યું કે ભાઈ શું ભારતીય જનતા પક્ષ છે એ એ રાજકીય પાર્ટી છે અને એ હિન્દુત્વનો ઉપયોગ કરે છે? આપણે હમણાં રાજકારણની જ વાત કરીએ તો એણે વિગતવાર જવાબ આપ્યો કે ભાઈ આ, પછી એણે ઉદાહરણો પણ આપ્યા. પણ મને નવાઈ લાગી, કારણ કે મને એવું લાગી રહ્યું છે કે આ જરા એકદમ તટસ્થ રીતે કામ કરવાને બદલે થોડુંક જુદી રીતે કામ કરતું હોય એવી મારી છાપ પડી હતી. હું તો એક તટસ્થ પત્રકાર જ છું, હું કોઈ પક્ષમાં માનતો નથી. પણ મેં પૂછ્યું કે શું તમે માનો છો કે કોંગ્રેસ પાર્ટી છે એ પરિવારવાદી પાર્ટી છે? તો એણે ગોળ ગોળ જવાબ આપ્યો. અને આ જ પ્રશ્ન મેં ચેટ જીટીપીને પૂછ્યો તો એણે વિગતવાર જવાબ આપ્યો કે હા. અને એણે તો જવાહરલાલ નહેરુથી શરૂ કરીને ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી એમ આખો કાર્યકાળ પણ બતાવ્યો. તો એક જ પ્રશ્નના જવાબો મને બે જગ્યાએથી grokમાં ગોળ ગોળ જવાબ મળી રહ્યો છે. એનું કારણ મને ખબર નથી. જ્યારે એ જ પ્રશ્ન જ્યારે હું બીજા મંચ ઉપર જઈને પૂછું છું તો એનો વિગતવાર સવાલ પૂછી રહ્યો છું. એની સામે તમે grok ઉપર જો ભારતીય જનતા પક્ષ કે સાવરકર કે એ પ્રકારના જવાબો પૂછો છો તો એ એકદમ ડિટેલમાં એકદમ વિગતવાર જવાબ આપે છે. આવું બની શકે અને શા માટે બની શકે?
હવે પહેલી વસ્તુ કે તમે કોઈ પણ કામ કરતા હોય, તો એની પાછળ કોઈ ઉદ્દેશ હોય છે રજૂ કરવાનો કે મારો આ મસ્ક છે રાઈટ વિંગનું વિચારનારો માણસ છે, હા, ટ્રમ્પને મિત્ર છે, બરાબર છે.
બરાબર છે, એટલે તો પેલા ડોનાલ્ડ ટ્રમ્પનો મિત્ર છે.
એટલે ક્યાંક ને ક્યાંક એની વિચારસરણી આવે ને એ પ્રકારને આને ટ્રેન કરવા માટે પેરામીટર્સ એ પ્રમાણેના એને આપેલા છે. એ પેરામીટર્સ ઉપર એ તમને grok જવાબ આપે છે, બરાબર. હવે બીજી વસ્તુ કહું કે તમે કીધું કે મેં અલગ અલગ જગ્યાએ પૂછ્યું તો એના જવાબ અલગ અલગ આવ્યા, બરાબર ના? એનું કારણ પણ હું તમને કહું કે કેમ અલગ અલગ આવ્યા. કે આપણી પાસે એક સામાન્ય સમજ છે કે કેલ્ક્યુલેટર આપણે લઈએ અને એની અંદર દસ વત્તા દસ કરીએ તો એ વીસ જવાબ આપવાનો. પછી કોઈ પણ કેલ્ક્યુલેટર હોય, એ કેશિયોનું હોય, સાનિયોનું હોય, નાનું હોય કે એ, તો એનો જવાબ સાચો કે એક જ આવવાનો છે. પણ અહીંયા ઘડી તમે એઆઈને સવાલ પૂછશો તો તમે દર વખતે એક જ સવાલ પૂછશો ને તો પણ એનો જવાબ અલગ આવશે. એનું કારણ શું છે કે આ એક બાળક જેવું છે, જેમ જેમ અનુભવ થતો જાય ને એમ શીખતું જાય છે. એટલે તમે જે ચેટ જીપીટીની વાત કરી તો એઆઈમાં સૌથી પહેલું ચેટ જીપીટી આવ્યું હતું. એટલે અત્યારે આપણે કહીએ ને તો ચેટ જીપીટી યુવાવસ્થામાં છે, એટલે એ વધારે સમજી ચૂક્યું છે, વધારે જાણી ચૂક્યું છે, એટલે એના મેચ્યોર થયેલું છે, એટલે એના જવાબ તમને પુખ્ત મળશે. એની સામે તમે અત્યારે grokને અને મેટાને પૂછશો તે નાના બાળક જેવું હોય ને વિચિત્ર વર્તન કરતા એવા વિચિત્ર જવાબ પણ આપી શકે છે. અને ઘણીવાર ખાસ વાત એ છે કે આજે જેટલા બી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના મોડેલ છે એ ગુજરાતી લેંગ્વેજ માટે ટ્રેન થયેલા નથી. એ વસ્તુ આપણે સમજવી જોઈએ. અને એને જ તમે એક પૂછો કે ભાઈ ઉત્તર શું છે, બરાબર, તો એ વિચારવા લાગશે કે એની પાસે કોઈ કોન્ટેક્ટ નથી. મારે આના પછી બીજી એક વાત કરવી છે, પણ એના પહેલાં વાત કરું કે ઉત્તર શું છે. તો આપણે સામાન્ય રીતે આ સવાલ પૂછીએ તો લોકોને એમ થાય કે ભાઈ આ સવાલનો કોઈ ઉત્તર માગી રહ્યો છે, પણ હું ઉત્તર દિશા વિશે પૂછી રહ્યો છું. તો એ જે હા કે આ બે જે રેફરન્સ છે એને શું છે, હા, તો એ રેફરન્સ એની પાસે નથી ને એ ગુજરાતીમાં એ વસ્તુ સમજી નથી શકતી, બરાબર. એટલે અમુક જે છે સારામાં સારા જે ટ્રેન કરેલા છે એ કહી દે છે કે ભાઈ મારી પાસે ગુજરાતીનું નોલેજ આટલું નથી, તો તમે મને અંગ્રેજીમાં સવાલ પૂછો તો પછી એનો હું તમને ગુજરાતીમાં પણ સારી રીતે જવાબ આપીશ એમ. તો એ બેવ લેંગ્વેજનો પણ ઉપયોગ કરતા હોય છે. અને એ રીતે તમે જે કીધું કે અત્યારે ડીપસીકને એ છે, પણ આવા સાત મોડેલ જે છે અત્યારે એઆઈના જે પોપ્યુલર છે. સૌથી પહેલાં ચેટ જીપીટી આવ્યું, પછી ક્લોડ કરીને છે એન્થ્રોપિક કંપનીનું એ આવ્યું, એના પછી છે ગૂગલનું જેમિની આવ્યું, પછી માઇક્રોસોફ્ટવાળાએ પોતાનું કો પાયલોટ ઓફિસ એમાં મદદરૂપ થાય એના માટે આવ્યું, પછી ડીપસીક આવ્યું, પછી આ grok આવ્યું. એટલે આવા છ થી સાત મોડેલ અલગ અલગ કામ કરે છે અને દરેકનું જે કાર્યક્ષેત્ર અલગ છે.
એના માટે એ ડિઝાઇન કરેલા છે. એટલે કોઈ ધારો કે લેખક છે કે લખવું છે કે એના માટે, તો એના માટે ચેટ જીપીટી વધારે ઉપયોગી થઈ શકે. જેને લોજિકલ ડેટાનું એનાલિસિસને એ કરવું છે તો એના માટે ડીપસીક અને grok ને એ વધારે તમને મદદરૂપ થઈ શકે. અને જેને માનવીય મૂલ્યોને લઈને કામ કરવું છે કે જ્યાં માનવીય મૂલ્યનું હનન ના થાય, સાચી માહિતી આવે, ત્યાં એન્થ્રોપિકનું ક્લોડ છે એ તમે વાપરો તો તમને સારા જવાબ આપે.
અચ્છા.
એટલે આ બધી વસ્તુ, એટલે તમને જ્યારે ai વાપરતા હોય તો એ ખરેખર કયા કામ માટે તૈયાર થયું એ જો ખ્યાલ હોય ને તો તમે વધારે સારો ઉપયોગ કરી શકો.
ચૌધરી સાહેબ, એક સવાલ તમને પૂછું કે આ તો ટેકનોલોજી તો કેટલી સારી કહેવાય કે આપણા મનમાં કંઈ જિજ્ઞાસા થાય, આપણે કંઈ પૂછવું હોય તો આમ, અને વાર પણ નથી લાગતી. હજી તો જે અરે જેવો જવાબ પૂછ્યો હોય, હજી તો આપણને નવાઈ લાગે કે હજી તો જવાબ આપણે ટાઈપ કર્યો નથી કે ત્યાં ફટ ફટ ફટફટ જવાબો આવવા માંડે છે.
માઇક્રો સેકન્ડમાં આપે, સિક્સટીન મિલી સેકન્ડ.
એટલે આપણને દાખલા તરીકે હું તમને અત્યારે સવાલ પૂછું છું તો મારો જવાબ, મારો સવાલ પૂરો થાય પછી તમે એ જ વખતે તમારું મગજ ચાલતું હશે અને તમે જવાબ આપો. આનું તો કદાચ એનાથી પણ વધારે ઝડપી હોય એવું મને તો લાગ્યું. પણ મારે એ તમને એ પૂછવું છે કે આનો શ્રેષ્ઠ ઉપયોગ ખરેખર આપણે કરવો હોય, એ બરાબર છે કે ચલો એક તમારી સામે સગવડ છે, પણ પ્રશ્નો હંમેશા પૂછવા જ જોઈએ અને પ્રશ્નો આપણી પાસે હોવા જ જોઈએ અને આપણે પાછા કોઈકને પૂછવા જ જોઈએ, એ જરૂરી છે. અમને એ સમજાવો કે આનો શ્રેષ્ઠ ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ.
હવે તમે કયા ફિલ્ડમાં ને કઈ રીતે ઉપયોગ કરો છો એના ઉપર આનો મુખ્ય આધાર છે, બરાબર છે? આપણે એક સામાન્ય વાત કરીએ કે તમે પત્રકાર છો, હું લેખક છું, એને ધ્યાનમાં લઈને આપણે ધારો કે વિચારવું હોય કે એઆઈનો હું સારામાં સારો ઉપયોગ ક્યાં કરી શકું, બરાબર? એઆઈના ઘણા ઉપયોગ છે જે લોકો ટેક્સ આપલે માટે ને એના માટે જ કરતા હોય છે. એ સિવાય પણ કલાકારો છે એ બહુ સરસ સર્જનાત્મક ચિત્રો બનાવી શકે છે. અને કદાચ મારા ઇન્સ્ટાગ્રામ ઉપર તમે જોશો તો તમને એ જોવા મળી શકશે કે તમારી કલ્પના જે કરી હોય ને એના કરતાં વધારે સારું ચિત્ર બનાવી શકે છે. એનો મુખ્ય આધાર એ છે કે તમારે એને સાચી સારી માહિતીને તમારે શું જોઈએ છે એને વધારે સમજાવવું પડે તો એ તમને તમારી રીતે ચિત્ર બનાવી આપે છે.
અરે પ્રેમપત્રો લખી આપે છે.
હા, બધું કરી આપે.
કાલે મને એક યુવાન મળ્યો તો એ નવો નવો પ્રેમમાં પડેલો છે, તો એણે એઆઈને ખાલી મુદ્દા આપી દીધા, એની ફિલિંગ્સના ચાર પાંચ મુદ્દા આપી દીધા, પછી એણે તો અદ્ભુત ગીત રચી આપ્યું અને પછી એક ડગલું આગળ એ ગીતનું કમ્પોઝ પણ કરાવડાવ્યું.
બરાબર છે, અત્યારે થાય છે જે. અને હવે એવું લાગે છે કે આપણી જે કલાઓ હતી ને, જે દરેક પ્રકારની કલા ગાવાની હતી, સિંગિંગની હતી કે ફિલ્મ મેકિંગની હતી, એ દરેક પાર્ટીની અંદર એ કામ કરે છે ai. અને ફિલ્મ વિશે જેને આ વિડીયો બનાવતા હોય, youtube બનાવતા હોય એના માટે વાત કરું હું તો તમે અલગ અલગ પ્લેટફોર્મનો ઉપયોગ કરીને એનો ઉપયોગ એઆઈનો કરી શકો છો. જેમ કે મારે જ એક નાની વાત કરું કે હમણાં સુનીતા વિલિયમ્સ જે છે અંતરિક્ષમાંથી પાછા પૃથ્વી ઉપર લેન્ડ થયા.
હવે મારે સુનીતા વિલિયમ્સને લગતો એક વિડીયો બનાવવો છે, તો મને આઈડિયા જ નથી મારે શું કરવું છે. તો હું ચેટ જીપીટીને પૂછીશ કે ભાઈ, સુનીતા વિલિયમ્સ માટે મારે વિડીયો બનાવવો છે, તેમાં કયા કયા મુદ્દાઓ લેવા જોઈએ? તો એ તમને દસ બાર મુદ્દા આપી દેશે. તો એમાંથી તમને પસંદ પડે કે મારે આ પાંચ મુદ્દા ઉપર કામ કરવું છે. એ કહે છે કે એમની બાયોગ્રાફી બનાવો, એમનું જે અંતરિક્ષને લગતું એ કાર્યક્રમ હતો એના ઉપર તમે ભાર આપો, એમના વિચારો ઉપર, વાંચન ઉપર ભાર આપો, એમના શિક્ષણ ઉપર ભાર આપો, તમારે કયા મુદ્દા? તો મારા માટે શિક્ષણનો અને અંતરિક્ષના એમના કાર્યક્રમોનો ભાર હતો, તો એને કહું કે આ બે મુદ્દા ઉપર તું મને સ્ક્રિપ્ટ લખી આપ, તો એ તમને સ્ક્રિપ્ટ લખી આપશે.
શું વાત કરો છો?
અને તમે એને કહો કે મારે સ્ક્રિપ્ટની અંદર આ મુદ્દા ઉપર ભાર આપવાનો છે અને સ્ક્રિપ્ટમાં મારી પાસે ચાર કલાકાર છે, તો એ ચાર કલાકાર કઈ કઈ રીતે વાત કરીને માહિતી રજૂ કરશે એ પ્રમાણે તમને સ્ક્રિપ્ટ લખી આપશે. આ પૂરું થયું. હવે એ જ દ્રશ્યને તમે કહો કે ભાઈ, મારે આ દ્રશ્ય છે એની તું મને ઇમેજ ક્રિએટ કરી આપ. એ ઇમેજ ક્રિએટ કરી આપશે. એ તમે બીજા પ્લેટફોર્મ ઉપર લઈ જાઓ અને ત્યાં તમે એને નાખીને કહો કે ભાઈ, આ ફોટોગ્રાફ્સ છે, એની અંદર તું મને એનિમેશન આપ કે મૂવમેન્ટ આપ, તો એ તમને પાંચ સેકન્ડની સરસ વિડીયો બનાવી આપશે. તો આ બધા ભેગા કરીને એક આખી વિડીયો હવે ઘેર બેઠા તમે તૈયાર કરી શકો એટલી સારી વ્યવસ્થા આમાં થઈ ચૂકી છે. એટલે આનો પુષ્કળ ઉપયોગ થઈ શકે છે, પણ તમારે શેના માટે ને કયા કાર્ય માટે કરવો છે એના ઉપર આધાર છે. બીજી એક ખાસ માહિતી આપું જે લોકો પાસે નથી, કે આ જેટલી બી ai કંપનીઓ જે છે નવી નવી ડેવલપ થતી હોય છે એ ગૂગલ સાથે કોલાબરેશનમાં કામ કરતી હોય છે, કારણ કે ગૂગલ એક મોટું સર્ચ એન્જિન ધરાવે છે, લાખો વિશાળ લોકો સુધી પહોંચી શકે છે. તો એના કોલાબરેશનની અંદર આજની તારીખે નહીં હોય તો લગભગ પાંચ લાખથી વધારે એપ્લિકેશન તૈયાર છે સ્પેસિફિક ઉપયોગ માટે. તમે ફક્ત એમ જ કહો કે મારે નવલકથાના પ્લોટ માટે જ જોઈએ, તો તમને એક આખું ai અલગ મળશે કે જે તમને પ્લોટ રચી આપે. પછી તમે એવું વિચારો કે જે પ્લોટ આપ્યો એને ચેપ્ટર વાઇઝ ડિવાઈડ કરીને મને પ્રકરણ આખા લખી આપે, તો એ તમને અલગ વસ્તુ લખી આપશે, એ અલગ હોય. લખ્યા પછી ધારો કે એડિટિંગને એ કરવું છે, તો એના માટે પછી એક અલગ એપ્લિકેશન હોય છે, એ તમને એડિટ કરી આપે. તો આવા સ્પેસિફિક પર્પઝ માટે પણ artificialintelligence અત્યારે કામ કરે છે અને લાખોની સંખ્યામાં એની વ્યાપ વધતો જાય છે. અને એટલા માટે ડેનિસ હસાબિસ કરીને આ ક્લોડને જેણે તૈયાર કર્યું, એણે કીધું કે હવે લોકો જે કોમ્પ્યુટર પ્રોગ્રામિંગ કરતા હતા ને, એક વર્ષની અંદર નેવું ટકા કોડ છે ને આ ai લખી આપશે, તમારે કોડ લખવાની પણ જરૂર નહીં પડે. તો આટલી સ્પીડથી, અને આપણા ગુજરાતી ઘણા લોકો છે, લેખકો છે, એના હજી એઆઈનો પાવર શું છે એ ખ્યાલ નથી, એટલે ગમે એમ બોલે રાખે છે, ભાઈ આ વસ્તુ આમ થશે તેમ થશે. પણ વિજ્ઞાન જે છે ને એની ગતિએ ચાલવાનું જ છે, અને વિજ્ઞાનનો તમે સારો ઉપયોગ કરો તો સારી રીતે થશે, અને એનો ખરાબ ઉપયોગ કરવા જાઓ તો એ થાય. તમે એનો ક્યાં ઉપયોગ કરો એના ઉપર આધાર છે.
પણ એનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ એની સમજણ ક્યાંથી લેવાની, આ પણ મુદ્દો છે ને.
કે ભાઈ મારી પાસે આ એક આટલું મહાન ઉપલબ્ધિ આવીને ઊભી છે, પણ મારે એનો ઉપયોગ કેવી રીતે શ્રેષ્ઠ રીતે કરવો એ એ મને કોણ સમજાવશે?
હવે એમાં બે વસ્તુ છે કે તમારી પોતાની વિચારસરણી છે કે આપણે એક વિચારીએ છીએ કે એક પત્રકાર તરીકે તમે વિચારો છો કે મારે લોકોને પોઝિટિવ સ્ટોરી જ આપવી છે, નેગેટિવ સ્વસ્થ સમાજ ઊભો થાય એના માટે મારે કામ કરવું છે, બરાબર છે.
અથવા તો સ્વસ્થ સમાજ.
તમારો એક પરિપ્રેક્ષ્ય, એક દ્રષ્ટિકોણ છે કે એને તમે પોઝિટિવ સ્ટોરી કહો છો, નો નેગેટિવ, કે એ કંઈ જ ના આવવું જોઈએ. તો એ પ્રકારની ધારો કે તમે વિચારો તો તમે એને કહો, આજની તારીખે અમુક ai એવા છે કે જે એને લિમિટેડ ડેટા સેટ આપેલો છે પહેલાં, એ પ્રમાણે એનાલિસિસ કરે છે. ખાલી ગૂગલનું જેમિની એક એવું છે કે કરંટ ટોપિક સાથે એ કામ કરી શકે છે, બાકીની કટ ઓફ લિમિટ હોય એની કે બે હજાર ત્રેવીસ કે બે હજાર ચોવીસ પહેલાંને જો એને ડેટા આપ્યો હોય એમાંથી એ કામ કરતું હોય છે.
એટલે મારે એ પૂછવું હતું તમને ચૌધરી સાહેબ કે આજ બધા જવાબો આવે છે ક્યાંથી? તો એમાં બધું જે એ લોકોએ પુસ્તકો ને માહિતી ને એ બધું અંદર,
બહુ સારો સવાલ, એનો જવાબ હું તમને આપું કે ચેટ જીપીટી, ડીપસીક અને એ તમને જવાબ આપે ને એ પછી નીચે કે નીચેની લાઇનમાં એક કોઝન પણ હોય છે કે અમે આપેલી માહિતી ખોટી પણ હોઈ શકે છે, એટલે એને ક્રોસ વેરીફાઈ કરવી.
અચ્છા,
અને સૌથી મોટું artificialintelligence, કોઈ મને પૂછે કે મર્યાદા શું છે, તો સૌથી મોટામાં મોટી મર્યાદા એ છે કે એની પાસે માહિતી આપવાની તો છે પણ માહિતી વેરિફિકેશન માટેના કોઈ ટૂલ્સ નથી, એટલે એ ખોટી માહિતી આવી શકે. ઘણીવાર હું વિજ્ઞાનના લેખોને લખતો હોય ત્યારે મારે ખાસ ચાક કરવું પડે કે એની માહિતી એ આડી અવળી જગ્યાએથી લઈને તમને આપતું હોય છે. તો આવા ટાઈમે આપણે એને કહેવું પડે કે ભાઈ તું જે માહિતી લે ને એ ઓથેન્ટિક વેબસાઇટ ઉપરથી જ લે છે, એટલે ત્યાંથી જે માહિતી લે, બીજી કોઈ વેબસાઇટની માહિતી ના લે, કહેવું પડે.
એવું પાછું આપણે એને કહેવું પડે.
એટલે આ ખાસ એઆઈનો ઉપયોગ કરવા માટે સારી વસ્તુ એ છે કે ખાલી લોકો સવાલ પૂછે છે, એનો સંદર્ભ નથી આપતા. એટલે પહેલાં સંદર્ભ આપવો જોઈએ. હું એને એમ કહું કે હું એક વિજ્ઞાન લેખક છું, મારે વિજ્ઞાન લેખ લખવો છે અને મારે બ્રહ્માંડ વિશે વાત કરવી છે અને ખાસ આઇન્સ્ટાઈનને ધ્યાનમાં રાખીને વાત કરવી છે, તો તું મને આ સવાલનો જવાબ આપ, તો એ તમને બહુ સરસ જવાબ આપશે. પણ ખાલી એમ જ કહું કે મારે બ્રહ્માંડ વિશે લખવું છે, તો પછી એને ગમશે ને એ વસ્તુ તમને આપશે જે કદાચ તમને નહીં ગમે.
સાચી વાત છે.
આ વસ્તુ બનશે.
મારે એક વાત ગંભીર છે, થોડી સૂક્ષ્મ છે, નવી સવારના પ્રેક્ષકો સાથે પણ વહેંચવી છે કે આપણા શાસ્ત્રોમાં પણ એવું કહેવાયું છે કે સવાલ તો પૂછવાનો છે, હું સવાલ તો પૂછીશ, પણ એનો અર્થ એ નથી કે આપણે માત્ર ને માત્ર સવાલદાર જ બનીએ, સવાલ પૂછપૂછ જ કરીએ. સવાલદાર બનવા કરતાં જવાબદાર બનવાનું વધારે મહત્ત્વનું છે. અને મને ઘણીવાર એવું લાગે ચૌધરી સાહેબ કે મારા સવાલોના જવાબ હું બીજાની ભીંત ઉપર કેવી રીતે શોધી શકું? હું ભારતનો એક નાગરિક છું, મારી આમ આજુબાજુની પાર્ટી, પરિપાટી, પરિસ્થિતિ એ જુદી છે, અને મારા જવાબો પશ્ચિમમાં કોઈ ટેકનોલોજી શોધાઈ છે અને એ લોકો એક કેનવાસ ઊભો કરે છે કે એક ભીંત બનાવીને અમને કહે છે કે તમારો સવાલ અહીંયા લખો, જવાબ અમારી પાસે છે.
મને ઘણીવાર એવું થાય કે મારા પ્રશ્નોના જવાબ મારી પાસે હોવા જોઈએ કે મારે બીજાને પૂછવા જોઈએ?
સૌથી સારામાં સારો સવાલ છે. અને બીજી વસ્તુ એ છે કે હમણાં જ elonmusk એ ટ્રમ્પને કીધું હતું કે મને તમે એવી પરમિશન આપો કે જે કોપીરાઇટેડ મટીરિયલ્સ જે છે એનો ઉપયોગ હું એઆઈને ટ્રેન કરવા માટે વાપરી શકું. બરાબર? એટલે આ સામાન્ય સવાલ લાગે કે આ સામાન્ય વસ્તુ છે, પણ આના ગંભીર પરિણામો આવી શકે છે. પહેલી વસ્તુ કે કોપીરાઇટ મટીરિયલ્સ જે છે એ ચોક્કસ વિચારસરણી ઉપર લખાયેલું હોય છે, બરાબર છે? હવે એનો ઉપયોગ કરીને તમારી સામે એ કોઈ પણ રીતે ai જવાબ આપી શકે છે. બીજી વસ્તુ, સામેની વ્યક્તિના વિચારોનો દુરુપયોગ પણ થઈ શકે છે. અને અત્યારે જે એઆઈને ટ્રેન કરવા માટે ડેટા સેટ આપવામાં આવે છે એ ઇન્ટરનેટ ઉપર ને એમાં જે અવેલેબલ ડેટા હોય, free of cost available data, એ વપરાય છે. એટલે એની અંદર આપણે કહીએ ને કે હું પોતે માનું છું કે બે હજાર ને દસ પછી જે ડેટા આવ્યો ને ઇન્ટરનેટને એના ઉપર, એ બધો ભેળસેળવાળો છે. એની અંદર કાંકરાય છે, ઘઉં છે ને બાજરી છે ને બધું છે, બરાબર? હવે એમાંથી ઘઉં કયા સારા છે ને કયા એ છે આ ai ઓળખી શકવાનું નથી. અને તમે જેમ કીધું એમ કે આપણે હિન્દુ વિચારસરણી, હિન્દુ જીવન શૈલીથી ધર્મથી આપણે એ થયેલા છીએ, તો મારા સવાલના જવાબ બહારના તો આપવાના જ નથી.
સનાતન ધર્મ.
એટલે જેને આધ્યાત્મિક રીતે, સ્પિરિચ્યુઆલિઝમની રીતે કે એ રીતે જે વિચારવાનું છે એ દ્રષ્ટિકોણ તમને પૂર્વમાંથી પશ્ચિમમાંથી મળવાનો જ નથી.
અને હું તો એમ પણ કહું ચૌધરી સાહેબ કે સર્જનાત્મકતા, માનવીય સર્જનાત્મકતા એ તો આખો વિષય જ, એ વ્યક્તિગત વિષય છે.
હા, હવે લોકોએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને એક સ્ટેપ આગળ મૂકી દીધું છે. એ હું તમને કહું કે artificialintelligence બધું કરી નાખશે એવું વિચારે છે, બરાબર છે? પણ અહીં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં પહેલો જ શબ્દ છે ને આર્ટિફિશિયલ છે, એ કૃત્રિમ છે. એ તમે જોશો એટલે તમને ખબર પડશે કે આ કૃત્રિમ વસ્તુ છે. મનુષ્ય જે જાતે કુદરતી રીતે જે તૈયાર કરતું હતું ને એની અંદર જે લાગણીઓ છે, જે સંબંધ સંવેદના છે એ નથી આવવાની. આજે હું એની પાસે એક નવલકથા લખાઈશ તો એ જે એની દિલની જે વાત જે છે, ઉમળકો છે, એ artificialintelligence નથી લાવી શકતું. એટલે એને આપણે એ રીતે ખાલી એક સહાયક તરીકે, એક માર્ગદર્શક છે, તમારો ગુરુ નથી એ સમજી લેવાનું છે. આ તમને રસ્તો બતાવે છે કે તમે આ દિશામાં જઈ શકો અને તમારી પાસે ઓછો સમય હોય તો તમને એક મદદગાર તરીકે બધી માહિતી તમને સ્ત્રોત આપી શકે છે કે તમે આમ કરો તેમ કરો. પણ છેવટે તમારે જ વિચારવાનું છે કે આને તમે સારી રીતે કઈ રીતે ઉપયોગ કરી શકશો, બરાબર? એટલે એ ai એના ઉપર છે.
ચૌધરી સાહેબ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને આ તો એક અમે નાનકડું આચમન જ કર્યું છે. આ વિષય ખૂબ જ મહત્ત્વનો છે અને નવી સવાર માને છે કે જેટલું ધર્મનું મહત્ત્વ છે એટલું જ વિજ્ઞાનનું અને વૈજ્ઞાનિક અભિગમનું મહત્ત્વ છે. એટલે અમે આ જ પ્રકારના, આ જ વિષયના જુદા જુદા વીડિયો બનાવવાના જ છીએ અને ચૌધરી સાહેબનો લાભ લેવાના જ છીએ. અત્યારે તમારો આભાર માનું છું.
Thank you.